તો સ્વાગત છે બધા મિત્રોનું મારા મિની વ્લોગમાં. તો બધા મિત્રો પહેલાં તો હાલો બધા ચાય પીવા. તો મિત્રો આપણે ચાય પીવા બેસી ગયા છીએ. તો હાલો બધા મિત્રો ચાય પીવા રોંઢાની. જવાનું હતું ખોડિયાર માના ધારે, સડી ગયા આપણે રસ્તે. તમે જોઈ શકો છો. જોઈ શકો મિત્રો તમે, અમે ખોડિયાર માના ધારે પહોંચવા આવી ગયા છીએ ને મિત્રો આવું કાંક બાવળિયા ને એવું છે ને અહીંયા ડાર પણ છે, તમે જોઈ શકો છો. અત્યારે તો ડારમાં પાણા છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અમે ધારે ચડવા લાગી ગયા છીએ. અહીંયા એક મકાન હતું એ પણ પડી ગયું છે, તમે જોઈ શકો છો. અને ફાઇનલી મિત્રો અમે મંદિર પાસે આવી ગયા છીએ. અને આ છે કાંક વડલો. અને તમે જોઈ શકો છો અમે મંદિર તરફ હવે જઈએ છીએ. મિત્રો આપણે અહીંયા બૂટ સંપલ કાઢી નાખી ને હવે આપણે જઈએ છીએ. અને આપણે હવે ખોલી નાખી છીએ બાવણું. ખોલી નાખ્યા બાદ મિત્રો તમે જોઈ શકો છો ખોડિયાર માના મંદિર આવી ગયા છે ફાઇનલ. આ તમે જોઈ શકો છો ખોડિયાર માનું મંદિર છે. અને તમે જોઈ શકો છો મિત્રો આ અમારું ગામ છે. મિત્રો ભાઈ અહીંયા ટંકોરે વગાડે છે. તો આપણે પગથિયા ચડીને દીધા, હવે મંદિરના ફરતે ફરી લઈ. આ વાહિલું જે મંદિરની પાછળ જે ધાર છે તે આઈન પાય તમે જોઈ શકો છો. આઈન પાય એટલું સરાણ છે, તમે જોઈ શકો છો બધે. ખોડિયાર માના મંદિરે લાદી પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો તમે, તમે જોઈ શકો છો મિત્રો.
અને મિત્રો, પછી ફાઇનલી આપણે નાય દાદાના મંદિરે આવી ગયા છીએ. તો બોલો જય નાય દાદા. તમે જોઈ શકો છો, આવડું છે મંદિર, દાન પેટી તમે જોઈ શકો છો. આ છે ફાઇનલી મંદિર. તો પ્રેમથી બોલો જય નાય દાદા.